લે આ બાઇકમાં ચાવી ભરાયેલી છે. અરે ઉઠાઈ જ લેવાની બાઇક. આપણે તો બાઇક વેચવાથી જ કોમ હોય ને, જેનું હોય એનું. જે આયા 10-15 હજાર રૂપિયા. ગામમાં જવું હોય ને વીકી મારવું હોય.
હા, તમે લઈને આવ્યો, સાધન ના મળ્યું ને તે હેડવું પડ્યું. તો હવે સાધન સેટિંગ કરવું પડશે, નકર આવી રીતના દાડા ના જાય. આટલી ઉંમરે હેડીને જવું એટલે જવું તો પડશે જ, હવે શું કરીએ?
એટલે આ કાકા ચોકર
એટલે આ ઘરે જવું.
આમ ચોકર ફર્યા?
હા, આટાણું લેવા જતો.
હા હા, તો આટલી ઉંમર થઈ, અમે તો સાલ મૂકો હેડવાનું.
પણ સાધન ના મળ્યું એટલે શું કરું? હેડો મળ્યો.
તો આ બધું લઈને તમે પછી થાચી રહેવાય ઘેર જતી જતી.
થાકી તો જેવું જ નતા, શું કરું?
આ તે બેહો, બાઇકમાં ઘેર લેતો જઉં.
હા, હેડો તાન, તમારા જેવા ભગવાન ને તાન. હા, હેડો.
તો પણ એકાદું સાધન લાવી દો ને.
પણ મળતું નહીં, શું લાવે?
અલે યાર, મારા આઢું ફોન કરું યાર, એરા મસ્ત મસ્ત ગાડીઓ લાવવાનું એક જ છે.
એવું એમ ને? એવું એમ ને? હા, તો કરજો, વાંધો નહીં, સેટિંગ થાય તો વળી.
હોવ, આપડે હું ફોન કરું હાલ જ, આપણો ભાવ ભાવ પૂછી જ જોઈએ.
પણ બહુ મૂકું નહીં જોતું.
સસ્તું સસ્તું તમારે.
હા, સસ્તું એટલે 20 આજુબાજુનું હોય ને એવું.
હા કરીએ, ઉભા રહો, હું ફોન કરું. હલો,
હેલો,
એટલે હું કરો આઢું?
લે બોલો બોલો આઢુ. કોઈ નહીં, શું કરીએ બોલો, તમને ખબર તો આપણે લે વેચનો ધંધો, વેપાર કરીએ.
એટલે એક કાકા અમારું બાઈક જોતું હતું.
બાઈક જોતું હતું એમ?
હોવો હોવો.
તો ગાડી તો બધું હજુ હમણાં જ મેં લીધી છે, 1.5 કલાક જેવું થયું.
હા હા, તો આમ કેટલા માલવાની ગણતરી છે તમારી?
હમ. ગાડી કોણ હોય એટલે?
એટલે કાકા ઉંમર લાયક હે, તો એમને તકલીફ પડે હેડે જવામાં આવવામાં.
હા હા,
તે કે છે ગાડી હોય તો જોતો, બાઈક બાઈક એવું માપનું તો કે લઈ લઈએ.
બરાબર. આપણે હગા હે કોઈ?
આગા જ છે.
એવું હોય એમ?
હોવ.
તો ગાડી નવું મોડલની હે, બરાબર?
હા,
મસ્ત ગાડી હ.
પણ આલવાની કેટલા એમ વાત કરો ને,
હાલવાની હવે હગાનું તમે કીધું એટલે 20,000 રૂપિયા રાખો ને.
થોડું કોક સમજીને કહો ને યાર.
હવે સમજીને બુડો ટીનાજી નહીં થાય એવું. તમે ગાડી કચકડા જેવી હે, નવી નવી ગાડી હે.
સારું હેડો તો ભાઈ, હું એમને પૂછીને તમને પછી ડાયરેક્ટ લઈને જાય એમને એમ કરો.
હા, તો એમને પૂછી લો ને, પણ અત્યારે જોડે હોય તો એમને પૂછી લ્યો.
20,000 કે કાકા?
20,000 કે એમ?
હોવ.
એવું કરો ને, 18 કરાવો ને, લઈ લઈએ આપણે.
ના
રોકડા પૈસા રોકડા આલવાના નહીં, આપણે તો બાકી રાખવાના.
પણ ના પાડો હ.
એ તો મોન છે તમારે આટલું નહીં,
આઢું હ, પણ એ કે હું 23 લાવ્યો તો કે એમને લેવી હોત કે 20 માં લઈ.
પણ પૂછી તો જુઓ શું હતો.
એટલે 18માં કે હ આઢું?
એટલે 18માં તો બુડો ટીનાજી ચોકે સેટિંગ થાય કો.
એટલે ના પાડો કાકા.
હા, જરા તાણ.
સારું તો અમે આવીએ, હાલો ભાઈ.
એક કામ કરો, તમારે નહીં આવું, ગાડી લઈને હું ઈકણ આવું.
હા, એ હારું હેડો.
બરાબર, એમને ગમે તો આપણે આપી જ દેવી છે ગાડી તો.
એ હારું હારું
અને ગાડી તો ગમશે બુડો, આપણે તો જોતા વસ્તુ લાવીએ, તમને ખબર તો.
હારું હારું હારું. અમે ઘેર જઈએ, તમે ઘેર આવો ગાડી લઈ.
હા, તો મારે કલાક જેવું લાગી જાય તા.
એ હારા.
એ સારું, તમે આવો ઘરે તારો, હું ઈકણ આવું પછી.
એ હા એ હા.
એ હા.
બે હતા કાકા, આપડે ઘેર તો હેડો.
ટીનાજી ચા બા મેલાવો.
બોલો ને. મુકા ધારું વળી પી નાખીએ.
એવું એમ ને? અલ્યા ચા મિલજો.
હાલ હાલ થઈ જાય ખરો ને ચા.
અરે થઈ ગયા ચા માં કેટલી વાર ગેસ ઉપર મિલતી.
અરે આ તો તમારી ઉંમર પ્રમાણે ડોશીની ઉંમર થઈ, ડોશી કે ચૈન એવા અમે લઈને આવ તો બરાબર.
અલે એમ તો છોકરાને બહુ હોય ને તાર ભાઈ, પણ મૂડ ઓવો થઈ ગયો કે છોકરા ડોહા નહીં થઈ ગયા ને.
તો અત્યારના જવાનિયાનું શું નક્કી,
ના ના બનાવો હો.
પાયડીઓ હારી મળે સારી.
ના ના હા. બીજું કેવું ચાલે?
બસ આ વળી ખેતરમાં ઘેર હતો, વળી તમને ભારે એટલે તમને બે કોઈ ઘેર
ખેતરમાં જતા એમ ને?
આયા તો આઢું આયા તો આવો આવો.
એ હવા જો પણ.
મારો તો ક્યાં ફરજ. આવો આડું,
હા
હા કેવું મહેમાન મજામાં?
બેહો બેહો
ભાઈ, મજા મજા.
બેહો.
બેહો.
આ રે ગાડી જોઈ લો.
અરે એમ ને ટીનાજી આવો.
હા,
તમારે લેવાની તો
અરે લેવાની મારે પણ તમારે જોવો તો આવો. હું હતો
હાલ કમ્પ્લીટ ચાલુ તો લઈને આયા,
પણ જોઈ તો પણ ને મારે પૈસા નહીં આલવાના.
પણ આમ જો નવા જેવી જ છે ને યાર.
હા હા ટાયર બાયર તો નહીં આવી રહ્યા ને?
અલ્યા કમ્પ્લીટ હે યાર કાકા.
કમ્પ્લીટ ચેક કરી લ્યો,
એવું સેલ વાગે ને?
કમ્પ્લીટ વાગે
હોરે મારે કીક વાગતી નહીં ભાઈ.
એવું એમ.
હોવે તમે તો કેવું પડે.
આ તે અમે ગાડી જોઈ લીધી ને, ખાટલે બે આવો એટલે આપણે શાંતિની વાતચીત કરીએ.
જોઈ લીધી. હા હા
અમે તમારી રીતે તમે વાત કરી લો,
એવું કિંમત મેલી. હા
આમ તો 25,000 રૂપિયા તમે હગા હો એટલે 20માં હાલવાની હે.
હા વીસમાં આલવાની ને?
હા,
અને કાગરી બાગરી હે ને?
કાગળ હા, પણ હું ચોખ્ખું કહું કે 2 મહિના પછી હાલે.
હા ચમ
હું 2 મહિના પછી હાલે કાગળે તમને.
એવું એમ ને?
હોવો હોવો.
હાલ નોમિની થાય બાબુ અમારા?
ના, તાલ નહીં થાય તમારું નામ.
એટલે પાહુ મને હાલ પાહુ ઓછું ભાવ અમે તો ઠોકું તો
તમ તારે એવું હોય તો મને થોડા પૈસા ઓછા આલજો તમે, 5,000 રૂપિયા ઓછા આલજો તમને હતા.
એવું એમ ને? હા તે 15 લઈ જાઓ બરાબર.
હા, તો કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ટીનાજી 15 આલુ તારે
કશો વાંધો નહીં.
પછી આલજો. આપણા કાગરી આલે ને પછી આલ દઈએ.
હા તો તમે
હા, તમને કાગળ આલું એટલે મને પહોંચાડી દેજો પછી.
હા તાન લઈ જજો બરાબર.
કશું વાંધો નહીં.
ટીનાજી ના લે ચાલશે.
હા, કશો વાંધો નહીં.
લ્યો ગણી લ્યો.
ટીનાજી, એટલે પોચ આવો એટલે મને ફોન કરજો પછી તમે.
હા પણ હરખા ગણજો ને, ઓછા ના હોય બા.
ના ના, કમ્પ્લીટ જ છે.
ઓહો પછી તો એમ ના કહેતા કે આઢુએ કે ઓછા લાવરાય, એવી વાતો ના કરતા બા.
ના ના, હાલે હું જઉં તાન.
ચા મૂક્યો પીવો પીતા જાઓ બા. તમે ચા તો બંધ કર્યો ને પાહો, તો બા તમને બિહારી કોઈ મતલબ નહીં, તમે જવાનું કરો તા.
ચા બંધ કરેલો અમે. સારું તાન.
હા
ચાવી ભરાઈ લે ને.
હા, સાહેબ ભરેલી જ છે.
એ હા
મસ્ત મળી છે બાઈક તો.
બાઈક ટકોરા જેવું જ છે.
અમે કાગળિયા લઈ દાડે પહોંચાડવાના તમારે
હા હો, કાંકરિયા એટલે પહોંચાડી દેવું.
તો ઓનલાઈન ફેવરો
એ વળી હજુ ઓછું ભાવ તો હજી રાગે રાગે પણ તમે તો કહેતો તો એ મહેમાનને
પછી અડાર થાય નહીં પાહા. એટલે પણ આપણો ફાયદો થઈ જાય.
ફાયદો તો થઈ જાય, વાત સાચી છે. બાઈક એ નવું જ છે,
કાગળિયા નહીં એટલે આપણો ફાયદો નહીં થાય તમારે?
હું હજારનો ફાયદો હ તાન ભાઈ.
ફાયદો કેટલો બધો, કોક આના થાય તો તમારો ફાયદો.
હા તો
તો લતા હું એ ઘેર જઉં ભાઈ.
જવું હો.
હોવ સારું, બીજું કોઈ કોમ જ આવરાવજો, બીજું શું કહું.
હા તાન જો તાન. હાર કહેવરાય હો.
લે હાલો આવજો હન.
હા જો એ હા. બાઈક તો લઈ લીધું નવું 15,000માં. આવી ગાડી મળે તો 15,000માં. હવે રાગે રાગે શીખવું પડશે, હજુ આવડતું નહીં એટલે. ઘરમાં જઈને પાણી બોણી પીવા દે મને.
આ અંધારું થઈ ગયું. હા, ને પેલો છોકરો ટેનનો જો હા આવ્યો નહીં, ના કોણ આવે? હા, અને આ ગગાજી કેવું હકો?
હા, હું કરો રવાજી?
બેહો બેહો બેહો.
બસ શાંતિ.
અને આ બોલો, તમારી યાદી ના હતા તો જ તમારે કોનો
લે આ હું વાત કરું પેલો કોરાની.
કેમ થયું?
લે આ બજારમાં જતો ને બાઈક ચૂક ઉઠાઈ ગયું.
હે, બાઈક ઉઠાઈ ગયો?
તાન ઉઠાઈ ગયું બાઈક.
અને આ જબની કની કયો. હા, તેવા તેવા તોન પન્યા કયો. મને બેટા આ નહીં કે વસ્તુ મેન્યુ હોય તને તું થાય જાય જબનું કહેવાય કયો. તે તમે પોલીસ સ્ટેશનમાં ધોન બોન કરી?
ના, પોલીસ સ્ટેશન જોન તો નહીં કરી.
અને આ બધું તમારે તો જબરું થયું હતું. એક તો ખાધા ભેગો ખાધો આવે તમારે તો. ગગાજી તે ક્યારનું થયું?
હા,
હમણાં થયું?
બે દાડા થયા હજુ.
બે દાણા થઈ ગયા.
તાન
અને બે દાણા થઈને તમારા બધો મગજ જેવું હક નહીં. બે દાણા થયા, તમે હજુ કોઈને કોઈ ધોન નહીં કરી કયો. આ તો ધોન કરી દે પડે બધો પોલીસ સ્ટેશનમાં.
બાઈક ચો લઈને જાય લઈ જનારો?
અને આ બાઈક નહીં જવા વાળા તો હું એક એક દાગીનો અનક કરીને આપી દે બી દે.
તો તમે નહીં આવો ગોતા મન?
અને ગોતામાં તો આવું પણ બધો એટલો અત્યારે આપણે ગોતવા જઈએ તો દઈએ કે હવે કોના ખબર કે તોકર નહીં જોયે છે કયો બાઈક.
તો હવે તમારો કોક તો તમારા આશરે આવ્યો, તમે કોક કરો, કેમ કે મને ખબર પડતી નહીં ભાઈ.
અને તમે માના હાથને આયા હો.
કેમ કે પોલીસ સ્ટેશન જ મેં નહીં જોયું હજુ કદી.
અને તમારે તો બધો લગી સમજણ જેવું નહીં, કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ નહીં તમારા ઘરમાં. જો હું તેમાં કહું ભણવાનું રાખો, ભણતર ગણતર તો હાનું ભણે તો અત્યારે કોમ આવે કયો. હું શું કહું, જો બાઈક નહીં દેવા વાળો તો બજારમાં તો તોય નહીં વેચી શકે, કારણ કે તોપની કાગળિયા વગર તો બજારમાં કોઈ હાથ કાના નહીં.
હા, હા, તો એમ તો કહું તને હું.
મને તો ગોમના બોમના માપ્યું હોય છે બાઈક, બોલો ગમે તેમ હોય કોઈ તો પછી દાગીના અનક કરીને વેચી એ માન્યું હોય ભંગારમાં. એમને તો શું હોય બુડો, 2-5 હજાર રૂપિયાની નાણત હોય, 2-5 હજાર રૂપિયા આવી જાય એટલે એ તો ગમે તો વેપાર કરી નાખે.
એ વાત સાચી હતી તમારી. દારૂ એવું કરો હો.
હું ગગાજી, હવે આપણે હવે તમે આયા હો બોલો, તમારું મોઢું જોઈને મને તો દયા આવી જાય કયો.
હા.
એક તો જબરી કરી તમારે તો ન્યાત કરી ના હતા. ડોશીના દાગીનો વેચે તો ને, ડોશીનો દાગીનો વેચીને બાઈક લાયા હતા ને એ ચોરાઈ ગયું.
ઓવો.
નબની કરી કયો. એક કામ કરો તાન, હવે દઈએ તાન ગોમડે તો ખોણવા દઈએ.
શું કરશું હવે?
હવે ખોણું તો પડશે બોલો.
હા તો હેડો તમે તાર હંગાત.
ખાઈને આયા તમે?
કાઢ્યા વગર આવ્યો ડાયરેક્ટ બાઈક ઈ લઈ ગયો, હેડીને હોય તમારા જોડે આવ્યો બજારમાં.
જબરી કરી. હા, પણ હવે કામ કરો, અને જઈ ખાઈ બઈને આવો બરાબર.
શું કરું?
હું એ ખાઈ લઉં એટલે પછી આપણે રસ્તામાં ચિંતા ના ને ખણતો મળતો થવાની.
હા તો વાંધો નહીં, ખાઈ લો.
હું કહું, તમે ખાઈને આવો અને હું ખાઈ લઉં, પછી આપણે બે દઈએ હંગાત.
હા, પણ મોડું ના કરતા તમે બાપા.
મોનું ના થાય ભૂનો. તમારું બાઈક અને તમારું બાઈક બધું બહુ અમે ફેવન્યું કહો. ખાધું 3-4 વખત હું લઈ ગયો કહો. હવે તમારે આવું થયું હોય, મારા આબુ તો પડશે જ ભૂલો નહીં તાને એવું.
હા તો તાર હું મોટું મોટું ખાઈને આવું.
હા, જે ભાવે થોડું થોડું ખાતા આવતા તો હાલો, પછી આપણે બે જણા જઈએ તાન.
એ હારું હેડો.
ઓલા ઠેકાણું પાડી દે હો.
હાર હાર.
3-4 આગળ તો મની જાય બાઈક તો ચોકન નહીં તે પાતાળમાં કાઢે તો આપણે ખોદીને કાઢી નાખ્યું હો.
હા હા, હારું.
એ તો હું ખાતા આવું.
એ હારું.
અમને બધાના એક તો ડોશીનો દાગીનો વ્યક્તિ નેટ કરીને ના હતા બાઈક, અને બાઈક નહીં જાય તોય તા મને બધા ગગાજી તો જબરું થાય કયો. હે ને હવે આયા હતો ત્યાં ખોનાવા તો જવું જ પડશે. 2-3 વખત એમનું બાઈક નહીં જાય આપણે, એને ખોનાવા તો જવું જ પડે ને તાને કાચું જ એવું ને એનું ત્યાં ખાઈ લઈએ, ખાઈ બેન પછી દઈએ તાને એમના બાઈક ખોનાવા જવું જ પડશે.
બાઈક તો આવડી ગયો હવે, એટલે ટેન્શન હવે લાવી દીધું નવું. કોઈ જફા તો નહીં, આપણું કોઈ માગવું પડે ના. ચા બા પીવા જાય દુકાન આવી, દુકાન જઈને ચા બા પીવું. ચા બનાવજો થોડી. ચાણું તો કરી દો, ચા બનાવો તો હોય.
ગગાજી થાતી ગયા થાતી ગયા કયો. તેટલું ખાનું તેટલું ખાનું પણ કોઈ મન્યું નહીં. તમારું બાઈક ભૂલો ગયો
તો ગોતું તો પડશે તાર.
અને ગોતે તો ઘણા, પણ તાપ પાણી તો કનાવ ભૂલો વાતા નહીં હતી.
10 રૂપિયા પડ્યા ખુદા.
અરે પોત પોત નહીં તાતો પીએ ભૂલો, હવાનાનું કશું ખવડાવ્યું નહીં, તાતો પીવું ના નહીં તમે.
હા રે.
તાબાની વ્યવસ્થા કરો તા દહણે તાનું કયો એમના. અને હાની ઇનાયતી વાની કેજો બા મથાના વાની હો.
હારું.
હા, તાનું કયો તા પીધા વગર
આ ચા કોને એક?
કઈ ના
એક જ ઘી મારતો નહીં પી.
નહીં પીવી ના ભાવ બધું આવવાનું ભાવતું હશે તમને તાનું ને એવું બધું આ વસ્તુ એવું થાય નહીં ભાઈ ભાવતું હશે.
ના.
કહું ગમે તે કરીને ખોનું તો પડશે જ આપણે.
આપણું જ બાઈક
કયું આનું?
આર્યું તને તો ચાવી અંદર
આ તમારું બાઈક? હા,
તને આ મારું જ છે ને કોનું તાન?
હું તો શું વાત કરું હો, અને કોક ભાઈનું હતું કને કયો મારી મારી
અરે યાર આમ જો 3177 નંબર પોતાનું બાઈક
તમારું પોતાનું બાઈક? હા, અને તમે બધો ગગાજી તોયના તોય સાધન મૂકો ભૂની દો હો કયો. હવે તમારી ઉંમર થઈ જાય, હવે તમારે સાધનો નહીં ના નેક નાય, તમે બધો ધ્યાન રાખતા નહીં.
હેડિક તો નહીં તાર પછી શું કરું? બાઈક તો લે,
નહીં તો હાડો તાર હવે મની ગયું હતો તાર આનું કરું તો આ તો મની ગયું કપને ઠેકાને એમ બેઠા હતા હો આપણે.
એ શું કરી?
એ હું હા ભાઈ,
બાઈક મારું શું કરું
લે તારું નહીં, મારું બાઈક હતું, 2 લાખ ત્યાં લાય.
એ ભાઈ હું હા,
હું હોય એટલે આ બાઈક મારું હોય ને ઉપર બેસી ગયો, પૂછ્યા કોને નેચે ઉતરો.
એ ભાઈ,
ભાઈ? બાઈક મારું એક થપ્પડ મેલ તો લોહી ઊંધી દે છે મોટા.
એટલે તને થપ્પડ મેલે ને દોધ પાન નાખી દેખાય. ચાની બાઈક ભરાય, ચા પીવા ઉભો રહ્યો હોય.
એ ભાઈ, અને આ ભાઈનું બાઈક ભૂંદો હું વાત કરો, અને બે દાને બાઈક અમે કોની, અને 15,000 ની તો વાત કરો, અને 1,20,000 નું બાઈક ભૂંદો આને ના અને ભૂંદો અને નેતા તો કરું ને ભૂંદો
કને કીધું? અને હજુ 2 લાખ ત્યાં હજુ 9 લાખ 15,000માં હજુ કોઈ હજાર તો બાકી રાખ્યા. એટલે તને ખબર હે? ઉતર નેચે ઉતરો બે ગયો આમ
એટલે
ને તમે
નેચે ઉતરો.
બાઈક મારું હોય ને મેલે થપ્પડ લોહી પડી મોટામાં.
કાકા
અરે તને મેરે થપ્પડ તો દોધ પાન નાખે.
અને તમાર મગજ ફની ગયું ના બુડો થાવ તમે.
એટલે મગજ તમારું ભરી ગયું. આ ચા પીવા ઉભો કે બાઈક મારું હો?
અરે બાઈક આ ઓમનું હા ભૂદો, તમે બોલતા તમને કજુ ભૂદો.
એટલે કહું તો કે બાઈક મારું હોય.
એટલે શોખન દારૂ હે?
અરે એનો આવા તો તેતનાય મને ભૂદો.
એને ઉતરો આમ લેતો
એ બોલે બોલે, આ બાઈક તાનું હે?
તમારું છે ને હજુ બે.
કાગને બતા, કાકાને બતા અને આ ઘરની તો વાત કરો યાર તમે.
એટલે કાકા ઘરે પડ્યા. હા, તારું કે બધું હંગાત લઈને ભરતો છું.
અને નહીં ફરું પણ ભૂદો વાત કરો તે.
ના લઈને ભરાય ને તારું ઉતર લેતો ઉતરો પેલા.
અને એવું થોડું વાતું એટલે બેન તમે તાનું કરજો ભૂદો.
કાગળિયા લા પેલા હેડ બાઈક
નહીં કાકા ઘરે પડ્યા. હા, ઘરે
એ વનીલ તમે પૂરો મગજ હતેનું હોય બે દાને દો, આ હવાના કાઢા વગર ન કરીએ. મગજ બહુ તપાસજો નહીં મારું હાથ કહું ને ભાઈ તમે તમારું કરો બધો બે તાનું કરો તમે કાકાજી.
તમે ખાઈને આવતા હો તો તમે ડોસી નહીં બની આલતી ખાવાનું?
અને દોધીની તો વાત કરો, તાનું કરો બાઈક આપનું. હા,
એ નેચે ઉતર લે.
તમે બે જો આવો તો બોલ્યા કરો.
અરે અને નેતા ઉતરે કોના કોને લીધું તું બાઈક તો કયો?
તારું લે તને તો પેલા ટીનાજી નહીં,
અને તીના અમે તો ઓના કે બુધો.
પેલા ટીનાજી આઠું જોડે લીધું મેં.
અને તમે ગમે એના બોનાવો, એમને બોનાવો. હેલો બંધ કરો, બરાબર ઓના વાતનો તોપ થાય ને બંધ કરો.
બંધ કરી પેલા આને બેસી ગયો તે.
બેહો આ બાદ બેહો, ફોન કરીને બોનાવો
ફોન કરો, ફોન કરો.
કરીએ ફોન.
એમને.
ચાલો આગળ જઈને ફોન કરું. ઘરે જવાનો ને કાગળિયા બતાવો.
અને ઘને અમે હું લેવા આવીએ? તાતાને એકમ પણ ઘને હું લેવા આવીએ?
તો સાધનમાં તો રસ્તામાં થોડા હાજર હોય કાગળિયા.
અને તમે એમના એકમ બોલાવો તો એમને આપ્યું હશે ને એને નહીં આવો બધો એકમ વાત કરો હતે.
એટલે
હાલ તો હું બોલાવું.
બેહો કાકાજી, હટવા
હું થયું?
એટલે ટીનાજી આવું કે હા
દેવાના નહીં.
હા,
કે બાઈક મારું કે હા?
લો હું સાબુતી આ બાઈક તમારું,
હું નાને આ મહેમાને અપાયું હોય તો અરે તોય ના હતા મહેમાન તમે આનું બાઈક.
હા તો તાના
પણ તમારું સાબુતી ક્યાં બાઈક તમારું? હા,
અને તમારું હું થાંભું કે આ બાઈક તમારું હ
અમારું જ છે. કાગળિયા બાગળિયા બધું અમારે ઘેર. હા,
બતાનો કાકાને બતાનો એનો.
કાગળિયા કોઈ ખીચા પડ્યા હોય.
હેલો ઘેર. ઘેર આવો.
અને તમે ઘને જવાની તો વાત કરો, અમે તો અહીં બેઠે બેઠે કાગળિયા બતાવીએ, તમે બતાડો.
હા, બતાવો બતાવો, બેઠે બેઠે બતાવો.
અને તમે એમ કહો કે કાગળિયા હા અમારા જોડે, બરાબર? તો બતાવો તમે કાગળિયા.
અલે એમનું બાઈક હોય ને તો ફોટો બતાવજો તમારા બાઈક નું.
હા, બતાવો.
તમે ફોટો તો પાડ્યો છે ને,
અને તમે કોના જોડે લીધું હતું એમ કહો? તો હમણાં જોડે લીધું હતું?
અમે અમારે એક આઢું હોય ને એમને આગળ લીધું હોય.
અમને આઢું જોડે લીધા. હા,
અરે તમે નાથું ને એમને ફોન કરીને બોલાવો એક એને ખબર પડે.
ફોન કરો મથુરજી.
એટલે ફોન તમે કરો યાર, તમારા આઢું નંબર મારા જોડે તો મોબાઈલ હોય યાર.
હા, પણ લાવો મોબાઈલ લાવો. એટલે મોબાઈલ હું ભૂલી ગયો.
અરે આ ભૂદો તમે રમાડવાની વાતો ના કરજો ખાલી ખાલી.
લાવો મોબાઈલ લાવો, હું ફોન કરું.
અરે મોબાઈલ તો વાત કરો ભૂદો, તો તમારા કીધા 5 રૂપિયા ચા પીવાના નહીં પાવાની ખોટી વાતો કરો.
કરો લે ફોન કરજો, તમારા આઢું નો ફોન કરો.
એટલે કરું. હલો,
હા બોલો.
એટલે અકોર આવજો આઢું.
એ આવું.
હા, જલ્દી આવો હોટલે.
એ હા આવું.
હાલ જ આવજો.
બેહો, આને હમણાં ખબર પડી જાય, દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જાય. બેહો બેહો, અહીં બેહો એક બાજુ બેહો. આ વાની બાઈક અમારું, બાઈક તમારું, એવા ખાની ખાની નાટક કરો બુધો.
અરે ટીનાજી,
શાંતિ જ વાત કરવાની કોઈને.
આ ટીનાજીનો ફોન તો આવ્યો, મને એવું લાગે કે બાઈક તો લોચા પડ્યા લાગે. બાઈક તો ચોરીનું હોય, જવાબ વાલી હું એમને જઈને લાઈન જવા દે ને, જે થવું એ થાય.
અને મહેમાન તેટની વાર ના આવવાની એમને.
અલે આવતા જશે યાર, હાથ તો ખરો તમે.
અને એને ખોતા હા એટલે નહીં આવતા બુધો, નકા હાટા મોના હોય તો ત્યારના આવી ગયા હોય.
અલે હાલ જ આવશે યાર, શું કરો ટેન્શન.
ખાની બનાવવાની વાતો ના કરજો બુધો.
હા, આયા તો.
હે આને મહેમાન હે એમ?
હા, આયા તો.
હા બેહાણો.
હા, જો આયા. હા, આમાં આટલું.
આને તમારે આધું હો?
હા બોલો ટીનાજી, શું કામ હતું?
આવો આવો. શું છે નવી ફોન પાણી શું તમે તો રોજ નવા નવા બાઈકો યાર, અમારે તો સાયકલ લાવવાનો વેત નહીં.
હોવે, કોણ પાડી બહુ મોટી. એવું?
હોવે.
આને
બોલો શું કામ હતું?
અને ત્યાં હું વિખો દોષો નહીં કરે ને ભાઈ, માં હાણી ના ખાવું પડે કે કોઈ કોકરે બસકા
ના ના, નહીં કરે વીકો છો.
મહેમાન
પછી.
એટલે એમાં આ તમારે આઢું ને,
તમે
હોવે.
એટલે આપણે તમારા આગળ બાઈક લઈ લીધું હોય વેચાતું, લ્યો પૂછી લ્યો.
હોવે, મેં આલ્યું અમને બાઈક
કેટલામાં આપી દો?
15,000 આલે આલે
15,000માં.
અને તો આઈને આવ્યા હતા, આની બાઈક તો આઈને આવ્યા હતા,
5,000 બાકી રાખ.
ચોઈ લાયા એટલે શોરૂમમાં લાયા હતા, ચોઈ લાયા હતા એટલે.
શોરૂમમાં લાવ્યા હતા એમ? તો આ બાઈક ના કાગળિયા ને એવું તો હશે ને તમારા જોડે?
હા સોતાને કાગળિયા હા ને,
હા તો બતાનો કાગળિયા. તમે શોરૂમમાં બાઈક ના તો કાગળિયા ને એવું તો હશે ને, કાગળિયા ને એવું બતાનો.
કાગળિયા ઘરે પડે હે, ઘરે પડે હે.
હા એને કઈ જગ્યાએ ઘર તમારા? હા ના મહેમાન કે કાગળિયા ઘને પણ એને અમને બોને આને કે હાથું દો ને, અને હાથું હવે કે ઘને પણ આ કાગળિયા એટલે
ગોમ એટલે ઘરે પડે તો ઘરે જ કહું ને.
ના કાગળિયા ના એ આને દો, આને આ બાઈક ના કાગળિયા આને દો, આને કાગળિયા દો. જોઈ લો જોઈ લો, 15,000 રૂપિયા આપ્યા, જોઈ લો જોવો.
લો ટીનાજી,
એટલે કાગળિયા અમને આખા તમે બાઈક અમને ત્યાં ભટકાડ્યું આવું.
આ બાઈક આ મહેમાન નું હા, અને આ તમારા હાથું ને એ તોનિયો કરે હા બજારમાં
તમે તો રોજ આ નવા નવા ઘોડા લાઈન ફરા.
નવા નવા ઘોડા લઈને હદો. હવે ખબર પડે કાનું કરો હદો આપણે.
ઉખડ ચૂંટા મારી ઇજ્જત કાઢી, ખબર નહીં પડતી લોકોને આવા બાઈક હલાઈને ગામમાં ઇજ્જત ના રાખી તમે તો.
તમે ગગાજી આવી રીતના બજારમાં તો સાધનો મૂકો ને તમે તાવીઓ ને એવું ના નખાય, પણ આ તો ઉપની જાય તનત.
હા, પણ ભૂલી ગયો તો હું પેલું વસ્તુ લેવા જો લારી અને ચાવી અંદર રહી જાય.
અને આ થોટ લેવાનું તમને ભૂલી જતા ભૂદો વાત કરો હતે. એનો હવે ચાલુ કરો, જવા દો.
મને છે ને તમારું બાઈક.
અરે મનીષ ભૂદો એમાં આ મહેમાન તો ચેતને જ તાની કરતા હતા પા.
મળી ગયું આમાં ભાઈ.
લે ટાણી તો કહ્યું ને, મેં પૈસા નહીં આલ્યા, 15,000 આલ્યા. હા,
અને આપણને કાગળિયા વગર કોઈ વસ્તુ લેવાય નહીં ભૂદો તાર તમારે.
હા હા, બખારો ના કરશો તમે, જવાન કરો.
એવું ના હોય.
અને આ ભૂદો આવી રીતના એનો ખોટી કોકની વાત લે, આ ફેનન બીના તમારે બધું નહીં લ્યો અહીં.
લો ટીનાજી.
પીનાદી પીનાદી.
એટલે જવાન કરો ને યાર,
અને આ નહીં થાય ચાલુ હું.
અલે આવડતું નહીં ને,
બેટરી બેહાર નાખી
અરે
જોજો કે અમારું ભાઈ.
માટે
આ બાઈક બગડ અને આ ભૂદો નહીં થાય ચાલુ હું તમારે અહીં.
તમે ચલવી લે, એક કામ કરો લ્યો.
અને આ ભૂદો ઉતરો તમે એક તો હવાનાનું કશું ખવડાવ્યું નહીં. હવે તો બાઈક મને દો, હવે તો વાતનમાં ખાવા નહીં જાવ બધે લો.
મેં કાઢી નહીં હવાનું તમને શું ખવડાવો?
અને આ ભૂદો તમને તો ખાવા ના ભાવે ને તમારા વાદે અમારે પૂછે મને જવાનું ભૂદો વાત કરવાનો હતે. કહો બે ગયા.
કહો એક કામ કરો, આપણે જમણવાર તો કન ચાલુ ઈ કન જમવા જવાનું.
હા જમણમાં ચાલુ ઈકન.
કંકુ તો આવી ગયો.
જવાનું કરો, જવાનું કરો.
અને આ ભાઈ ફોનથી નાખો, ઉતાર ના કરજો, વાત કરો તે.
હાલો, એટલે જવાનું કરો ને યાર.
આ તમારે હાથું સમજાઈ દેજો.
એ તો અમે સમજાવીએ, તમે જવાનું કરો.
અરે ટીનાજી, આ બાઈક તો લઈ ગયા, હવે પૈસા લાવો મારા.
હા, પેલા બે ઠોઠાઓ
લે પૈસા, અલે પૈસા હાલ દઉં પણ તમારા.
એટલે આવું કરો મહેમાન, આ તો લાવો પૈસા.
પૈસા, હા ઠોઠાઓ બે.
લ્યો.
તાણા હોય ચોરી કરે તમારે આઢું
અમનો વિશ્વાસ ના કરે કોદાળો, મારા ઘેર આવતા નહીં ને અમારો સંબંધ રાખતા નહીં.
હા, લઈ આવતો ઘરે.
ઓવા
આઢું પાણી નહીં પીધું ને
એટલે યાર તમને ખબર નહીં પડતી યાર, હું એમનું એઠું પાણી પીવું યાર. હું તો વીઘો ઓછો કરીને આવા બાઈકો લાવવા કહેતો, પણ અમે એમના વાદે ના વીઘો ઓછો કરાય માર.
એવું એમ ને?
હોય યાર, એ તો ચોરીઓ કરી લાવવા.
વાત સાચી. આ તો સારું કર્યું પૈસા આલે એટલે કે હું આ તો 15,000 ચોટો જ ને.
આ તો ખબર પડી યાર, પોલ્લો ફૂટી ગયો.
તાણ આવો
અમે આવો કોઈ સંબંધીનો વિશ્વાસ ના કરતા,
અને કોઈનો ભરોસો ના કરાય ભૂનો તીનાથી.
પણ તમે હલાવી દુનિયા.
આ તો તાતા નતું કામ તમે મસ્ત ગાડી ને મૂકો તો આ વેપાર કરી નાખે, ખબર હે?
વેપાર તો થઈ જાય.
બજારમાં જાઓ તો હાથું જવાનું, આવા ચૂંટા ચેતના ન ખરતા હોય ભૂદો. તમારે હાથુનું એકનાનું હાથું નહીં, સમજ્યા?
સમજી ગયા.
જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.